ખેડૂત મિત્રો, આજે વાત કરવાના છીએ મહત્વપૂર્ણ સવાલ ઉપર, એટલે કે દેશના બજેટ ઉપર. આ બજેટમાં તમારા માટે શું નવું છે? PM કિસાન વધ્યું છે કે નહીં? એટલે કે પીએમ કિસાનનો જે હપ્તો આવે છે 2000 રૂપિયાનો, એમાં કોઈ વધારો છે કે નહીં? તારીખ જાહેર થઈ છે કે નહીં? તે અંગેની સંપૂર્ણ માહિતી આમાં જોવાના છીએ. સાથે સાથે એઆઈ ટેકનોલોજી અને નવા પાકોની વાત છે કે ફક્ત વાતો જ છે? આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી આ દરેક પ્રશ્નના જવાબ આપને સ્પષ્ટ થઈ જાય. ખેડૂત મિત્રો, હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા નવું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને તેમાં ખેતી અને ખેડૂતો માટે કેટલીક મહત્ત્વની વાતો કરવામાં આવી છે. જેમાં વાત કરીએ પહેલી તો ખેડૂત માટેની અગત્યની વાતોમાં ખાસ કોઈ નવી યોજનાઓ લાગુ કરવામાં નથી આવેલી, પરંતુ જે વાત કરવામાં આવી છે તેની હું સ્પષ્ટતા થોડી કરી દઉં. ખેડૂત માટે નવું એઆઈ સાધન ભારત વિસ્તાર, એટલે કે ખેડૂત માટે એક એઆઈ ટેકનોલોજી ઉપર આધારિત ભારત વિસ્તાર નામનું એક નવો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. આ સાધનથી ખેડૂતને પાક કયો વાવવો, હવામાનની આગાહી, રોગ તથા કીટકો વિશેની માહિતી તથા આજના બજાર ભાવ જેવી મૂલ્યવાન અથવા તો મહત્વપૂર્ણ જે છે માહિતી એ આપણને આના દ્વારા મળી રહેશે. એટલે કે ખેડૂતને કમોસમી વરસાદ, વાવાઝોડું અથવા તો પવનના લીધે જે પાકને ઘણીવાર નુકસાન થતું હોય છે તેની માહિતી આ એઆઈની મદદથી ઝડપથી મળી રહેશે. બધું જ પોતાની સ્થાનિક ભાષામાં મળવાનું છે, એટલે કે ખેડૂતને સમજાય તેવી ભાષામાં આમાં મળી રહેશે. એટલે એ એક મોટો ફાયદો કહી શકાય તેવું છે. ત્યાર પછીની વાત કરીએ બીજી મહત્વપૂર્ણ બાબતની, તો ઊંચા મૂલ્યવાળા પાકો પર ભાર મૂક્યો છે. મિત્રો, આ વખતે ખેડૂતો માટે સરકારે બજેટમાં ઊંચા મૂલ્યવાળા જે પાકો છે તેની ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેવા કે નાળિયેર, કોકો, કાજુ, સેન્ડલવુડ અને અન્ય બગીચા આધારિત પાકો, કે જેમાં પાકોનો ભાવ સૌથી વધારે મળતો હોય છે. સરકાર ઈચ્છે છે કે આવા પાકોનો વધારે માર્કેટમાં ભાવ સારો એવો મળે અને એનું ઉત્પાદન વધે તેવી એ કોશિશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હેતુ એક જ છે, ઓછી જમીનમાં વધારે આવક મળે. ત્યાર પછીની વાત કરીએ તો બજેટની અંદર પશુપાલન અને માછીમારી માટે સહાય માટેની એક વાત કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, ખાલી ખેતી જ નહીં પરંતુ સાથે સાથે પશુપાલન કરે, માછીમારી કરે, આ બંને ક્ષેત્ર માટે લોન આધારિત સહાયની વાત કરવામાં આવી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરવામાં છે તથા બજાર જોડાણ સાથે તાલમેલ મળી રહે. અને ખાસ કરીને જે પશુપાલનની વાત છે તો પશુપાલનમાં ડેરી ઉદ્યોગ છે, ડેરી ટેકનોલોજી છે, તો આ ડેરી ટેકનોલોજીમાં સુધારાઓ થઈ શકે તથા નાનામાં નાનો ખેડૂતો પશુપાલનનો સાથે સાથે ઉદ્યોગ કરી અને ડેરીમાં જે પ્રોડક્ટ્સ બને છે તેમાં પણ પોતાનો જમ્પ લાવી શકે તે માટેની આ યોજના છે. ત્યાર પછીની વાત કરીએ ખેતી માટે કુલ બજેટમાં આ વખતે 1.63 લાખ કરોડથી વધુ રકમ ખેતી અને તેને સંબંધિત ક્ષેત્ર માટે ફાળવવામાં આવી છે. એટલે કે ખેતી સરકાર માટે હજી પણ મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. હવે વાત કરીએ એક પીએમ કિસાન યોજનાની, તો પીએમ કિસાન યોજના વિશે આ બજેટમાં કોઈ યોગ્ય સ્પષ્ટતા કરવામાં આવી નથી. મિત્રો, જેની આપણે રાહ જોઈતા હતા કે પીએમ કિસાનના કાં તો હપ્તાની તારીખ સ્પષ્ટ થઈ જશે અથવા તો જે 2000 રૂપિયાનો હપ્તો મળવાનો છે તે શું 4000 રૂપિયાનો હપ્તો થશે કે નહીં, વધારો થશે કે નહીં, તેની કોઈ સ્પષ્ટતા આ બજેટમાં કરવામાં આવી નથી. જે એક આપણે એમ કહીએ કે દુઃખની વાત આપણને લાગે કે જો સ્પષ્ટતા કરી દીધી હોત તો આપણને ખ્યાલ આવી જાત.
તો ખેડૂત મિત્રો, આ હતી આજની માહિતી. આપને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching. જય જવાન, જય કિસાન.